સ્મશાનોમાં લાંબા ગાળાનો લાભ નાગરિકોને મળવા જઈ રહ્યો છે. કેયુર રોકડીયા. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા આજરોજ મળી હતી, જેમાં સ્મશાનોના ખાનગીકરણનો મુદ્દો વિપક્ષ દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો. ત્યારે ધારાસભ્ય અને કાઉન્સિલર એવા કેયુર રોકડિયાએ આ બાબતે પ્રજાહિતમાં ગણાવી નાગરિકોને લાંબા ગાળે ફાયદો મળશે તેવું સભામાં જણાવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે પહેલા એકત્રીસ સ્મશાનો પૈકી ત્રણ કે ચાર સ્મશાનોમાં સંસ્થાઓ સેવા આપતી હતી, પરંતુ હવે બધા જ સ્મશાનોમાં નાગરિકોને સિક્યુરિટી ગાર્ડ, અંતિમ ક્રિયાનું સન્માન, રજિસ્ટરમાં કર્મચારી, આ તમામ બાબતોની સેવા નાગરિકોને મળવા જઈ રહી છે અને અગાઉ જે સંસ્થાઓ સ્મશાનમાં કામ કરતી હતી તેઓએ સારું જ કામ કર્યું છે અને જો તેઓને હજુ પણ સેવા આપવી હોય તો તેના માટે પાલિકા આવકાર્ય છે. પહેલાં પણ પાલિકા સ્મશાનના મુદ્દે ખર્ચ ઉઠાવતી હતી, અત્યારે થોડો વધારે ખર્ચ થશે, પરંતુ તેની સામે વધુ સારી સુવિધાઓ, પાણી, ટોયલેટ, અંતિમ ક્રિયા, તમામ સુવિધા સારી રીતે મળશે.
આવો ને તો ટ્રેમાં ગ્લાસ પણ ઉચકીને આપી ન શકનાર વ્યક્તિ, એને મેં પટાવાળા તરીકે રાખ્યો હતો. એના ઘરમાં એની માતા જ વર્ષોથી કમાતા હતા અને એના પિતા દસ વર્ષથી બીમાર. જ્યારે એમનો દેવવાસ થયો ત્યારે એ ઘરની હાલત કેવી હોય એ લોકોને કલ્પના ન હોઈ શકે. એ તો જેની ચાદર ખેંચાઈ હોય ને એને ટાળવાતી હોય. એવા વ્યક્તિને આજે સ્મશાનનો એક રૂપિયાનો ખર્ચ ન લાગે ને તો એ જે આશીર્વાદ વડોદરા શહેરની કોર્પોરેશન પર વરસાવશે અને વડોદરા શહેરની જનતા પર વરસાવશે ને તો એનાથી વડોદરા શહેરનું ભલું થવાનું છે. તો આવા અનેક ઉદાહરણો છે કે જેના માધ્યમથી આજે કોર્પોરેશન એક પણ રૂપિયાનો ખર્ચ લોકો પાસેથી વસૂલવાની નથી અને લોકોના રૂપિયા લોકોના માટે ખર્ચ કરવા કોર્પોરેશન જઈ રહી છે. સારી સુવિધા, સારા ટોયલેટ બાથરૂમ, સારા લેન્ડસ્કેપવાળા ભવિષ્યના ગાર્ડન બને, સારી નાહવાની વ્યવસ્થા આપીએ, પાણી પીવાના પાણીની વ્યવસ્થા, ત્યાં એક એડમિનિસ્ટ્રેટર લોકોને મળે, ત્યાં યોગ્ય જગ્યામાં સિક્યોરિટીનો સ્ટાફ મળે, આ તમામ સ્મશાનની અંદર કોર્પોરેશન કરવા જઈ રહી છે. આમ છતાં પણ આમ છતાં પણ કોઈને પોતાના સજેશન હોય તો કોર્પોરેશનનો વિરોધ કરવાથી કોઈ સિસ્ટમ બદલાતી નથી. કોર્પોરેશનની જોડે હેલ્ધી ચર્ચા કરવાથી આપણે સમાજ સમાજસેવી સંસ્થાઓને વ્યક્તિઓને પણ જોડવાના છે આ જ સિસ્ટમની અંદર. એટલો ખર્ચ કોર્પોરેશનનો બચવાનો પણ છે. આમ છતાંય કોઈના સજેશન હોય તો એ લોકો કોર્પોરેશન જોડે ચર્ચા કરે, એમાંથી સારા સજેશન, હું નથી કહેતો બધા સજેશન, પણ સારા સજેશનો કોર્પોરેશન ખુલ્લા દિલે આવકારવાની છે.
Audio Jungle.